અંકલેશ્વર:-જીઆઈડીસીની બેઇલ કંપનીએ વરસાદની આડમાં પ્રદૂષિત પાણી ખુલ્લી વરસાદી ગટરમાં છોડ્યું હતું. કંપની આ કૃત્ય કરતા રંગે હાથ ઝડપાઈ હતી. જીપીસીબી બાદ હવે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ પણ કંપનીને નોટિસ પાઠવી છે. ગત 29 મેના રોજ બેઇલ કંપનીએ નોટિફાઈડ વિભાગની હસ્તકની વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણીનો નિકાલ કર્યો હતો. જીપીસીબી અને મોનિટરિંગ ટીમે પ્રદૂષિત પાણીના નમૂના લીધા હતા. આ નમૂનાઓને લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. નોટિફાઈડ વિભાગે કંપની સામે કાર્યવાહી શરૂ કરી છે. વિભાગની હસ્તકની વરસાદી કાંસને નુકસાન પહોંચાડવા બદલ કંપનીને નોટિસ આપવામાં આવી છે. નોટિફાઈડ વિભાગના નિયમો અનુસાર લાર્જ સ્કેલ કંપનીઓ માટે 5 લાખ રૂપિયા સુધીનો દંડની જોગવાઈ છે. વિભાગે આ દંડાત્મક કાર્યવાહીની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. રિપોર્ટર અઝર પઠાણ, સત્યડે ન્યૂઝ, અંકલેશ્વર.
29/5/2025ના વહેલી સવારે મીડિયા દ્વારા અને માહિતી મળતા બેલ કંપનીમાંથી વરસાદી ગટરમાં પાણી આવતું હતું તેવું વિડીયો અને સોશિયલ મીડિયા પર નોટિફાઈડ વિસ્તાર અને જીપીસીબીને માલુમ પડતા ત્યાં જઈને એમની સ્થળ ચકાસણી કરતા જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાર્જ સ્કેલ છે એના લાર્જ સ્કેલ, સ્મોલ સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વરસાદી પાણીમાં અને તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે. અંદાજિત જે કંપની છે એ લાર્જ સ્કેલમાં આવે છે, એટલે અંદાજિત 5 લાખ જેવો દંડનું જોગવાઈની છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.કોમ, આઝાદી સમાચારોની.